દિવાળીના દિવસે દરેક ઘરમાં દીવડા પ્રગટાવવામાં આવે છે, પરંતુ દીવામાં વારંવાર તેલ પૂરવું કે ઘી પૂરવું એક ઝંઝટનું કામ બની જાય છે. હાથ પણ ગંદા થાય છે અને જ્યાં દીવા રાખીએ એ જગ્યા પણ ખરાબ થઈ જાય છે. તો આજના વિડીયોમાં આપણે એવા આઈડિયા જોવાના છીએ જેમાં તમારે દીવામાં તેલ કે ઘી પૂરવાની જરા પણ જરૂર નથી, છતાં પણ આખી રાત પ્રગટી શકે એવા દીવા બનાવતા શીખવાના છીએ. એ માટે ટોટલ આપણે 3 આઈડિયા જોવાના છીએ જે તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે અને ઉપયોગી પણ રહેશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તેના માટે અહીં મેં એક મીણબત્તી લીધેલી છે અને મીણબત્તીના રીતે ટુકડા કરી અને એક વાસણમાં એડ કરીએ. હવે તેને ગરમ કરી લઈએ. ગરમ કરતાં જ મીણ તરત જ ઓગળવા લાગે છે અને એક લિક્વિડ ફોર્મમાં એટલે કે પ્રવાહી સ્વરૂપમાં આવી જાય છે. આ રીતે મીણ ઓગળી જાય ત્યાર પછી આપણે લઈશું દિવેટ. આ દિવેટને આ ઓગળેલા મીણમાં ઉમેરવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કે દિવેટનું જે રૂ છે તે સારી રીતે આ મીણને શોષી લે, એટલે સરસ મીણવાળી વાટ બની જશે. અને તેને થોડીવાર માટે ઠંડી થવા માટે રાખીએ. પહેલાં એક અલગ વાસણમાં તેને કાઢી લેવાની છે. તમે જોઈ શકશો કે આ વાટ ઠરતા જ સરસ એકદમ જામી જાય છે, કઠણ બની જાય છે. જુઓ, તો મીણમાં બોળ્યા પછી દરેક વાટ એકદમ સરસ કઠણ બની જાય છે આ રીતે. અને ઘણીવાર સુધી આપણે દીવડા પ્રગટાવીએ તો વાટ જલ્દીથી બુઝાતી નથી. ખૂબ જ સરસ એવી વાટ આ રીતે બનાવી લેવાની છે. ત્યાર પછી આપણે કોઈ પણ એક નકામી પ્લાસ્ટિકની બોટલ લઈશું અને બોટલમાંથી થોડો પ્લાસ્ટિકનો પાર્ટ કટ કરી લઈએ. ત્યાર પછી તેમાંથી આ રીતે એક રાઉન્ડ શેપ કટ કરવાનો છે. અહીં આપણે જેટલા દીવડા બનાવવા માંગતા હોય એટલા આપણે પાર્ટ કટ કરવાના છે. ત્યાર પછી અહીં આપણે આ જે પ્લાસ્ટિકના પાર્ટ છે તેમાં હોલ પાડવાના છે. આ રીતે ગરમ ચાકુ કરી અને હોલ પાડી શકાય. અહીં આપણે ડેકોરેટિવ દીવા બનાવી રહ્યા છીએ, પૂજામાં રાખવા માટેના દીવા નથી બનાવી રહ્યા. ડેકોરેટિવ દીવા માટે આપણે મીણનો ઉપયોગ કરી શકાય છે. પૂજા પાઠ માટે ગાયના ઘીનો ઉપયોગ કરીએ તો વધુ સારું રહેશે. હવે આ જે મીણવાળી વાટ છે તે દરેક વાટને આ પ્લાસ્ટિકના પાર્ટમાં આ રીતે પરોવી અને રાખીએ. જો આ રીતે તૈયાર કરવાનું છે. તો અહીં બધી જ વાટ આ રીતે મેં તૈયાર કરી લીધી છે. હવે અહીં આપણે કાચના ગ્લાસ લઈશું. ટ્રાન્સપરન્ટ ગ્લાસ હોય તે લેવાના છે અથવા આ રીતે જે કચોરા હોય તો પણ ચાલે. હવે તેમાં પાણી ભરી લઈએ.
ત્યાર પછી હવે આ પાણીને રંગબેરંગી બનાવવા માટે અહીં મેં ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે. જે રંગના દીવા કરવા માંગતા હોય એ કલરનો ફૂડ રંગ લઈ શકાય, ફૂડ કલર લઈ શકાય. હવે તેમાં થોડો કલર મિક્સ કરીએ ને તો સરસ એવું પાણી તેવા કલરનું બની જાય. જો તમારા પાસે આવો ફૂડ કલર અવેલેબલ ન હોય તો આ રીતના જે પોસ્ટર કલર આવતા હોય તે પણ લઈ શકાય. તો આ રીતે આપણે જેટલા દીવડા બનાવવા માંગતા હોય અને જેવા કલરના બનાવવા માંગતા હોય એ રીતે આપણે કાચના ગ્લાસ લેવાના છે અને અલગ અલગ કલરથી તેને રંગી લઈએ. ત્યાર પછી મારા પાસે આવી જરી પડી હતી તો મેં તેનો ઉપયોગ કર્યો છે. અલગ અલગ જરી તેમાં છાંટી છે. અથવા તમારા પાસે કોઈ એવી ડેકોરેટિવ વસ્તુ હોય તો તે પણ તમે આ રંગબેરંગી પાણીમાં ઉમેરી શકો તો પણ ખૂબ સરસ લાગશે. આર્ટિફિશિયલ ફ્લાવર, અસલી ફ્લાવર અથવા તો મોતી વગેરે હોય તે બધી ડેકોરેટિવ વસ્તુ કહી શકાય, તે ખૂબ સરસ લાગે છે આ પાણીમાં. હવે આપણે જે આ પ્લાસ્ટિકમાં વાટ રાખી છે તે દરેક વાટને આ રીતે પાણી પર તરતી મૂકીએ. પ્લાસ્ટિકના કારણે વાટ પાણીમાં ડૂબશે નહીં અને સરસ તેમાં તરવા લાગે છે અને દિવેટમાં મીણ લાગેલું છે તેથી જલ્દીથી દીવો ઠરશે પણ નહીં. અને આ રીતે તમે દીવા પ્રગટાવી શકો છો. ખૂબ જ સરસ લાગે છે, શાનદાર લાગે છે. જુઓ કેટલું સરસ લુક આવી રહ્યો છે. આ દીવા જ્યારે અંધારામાં રાખીએ ને તો ખૂબ જ સરસ લાગે છે અને કચોરા કે ગ્લાસમાં જે રીતની ડિઝાઇન હોય ને તેની ઝાંય પણ પડે છે અને ખૂબ જ સરસ લાગે છે. અત્યારે દિવસે જો આ દીવડા એટલા સરસ લાગતા હોય તો રાત્રે તો તેની શોભાનું કહેવું શું, ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી જોઈએ આઈડિયા નંબર 2. તો ઘણી વખત આપણા પાસે આવા જે પોસ્ટર કલર હોય તેની જે આ ડબ્બી હોય તે ખાલી પડી હોય તો આપણને એવું થાય કે આ તો નકામી છે, ફેંકી દઈએ, પરંતુ આમાંથી પણ આપણે સરસ એવા દીવડા બનાવી શકાય છે. જી હા, ખૂબ જ સરસ એવા ડેકોરેટિવ દીવા તમે આ કાચની શીશીમાંથી પણ બનાવી શકો. તેના માટે અહીં આપણે ગરમ પાણી લેવાનું છે અને જે આ સુકાઈ ગયેલી, ખાલી થઈ ગયેલી જેટલી પણ બોટલ છે તે બધામાં આ પાણીને આપણે ભરી દેવાનું છે, જેથી કે તેમાં ચોટેલો કલર હોય તરત જ ઓગળી જાય. ત્યાર પછી એક વાસણમાં તેને રાખી દઈએ અને આ રીતે તેને 5થી 7 મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે તેમાં જામેલો કલર છે સરસ રીતે ઓગળી જાય અને તેના પરનું સ્ટીકર પણ સરળતાથી નીકળી જાય. 5થી 7 મિનિટ પછી તેને સારી રીતે ધોઈ નાખીએ તો અહીં કલર પણ સરસ રીતે ઓગળી ગયો છે અને તેના પરના જે પણ સ્ટીકર હતા તે પણ સરળતાથી નીકળી જાય છે.
હવે તેને ચોખ્ખા પાણીએ ધોઈ નાખીએ. અહીંયા કાચની બોટલમાંથી બધો જ કલર ન જાય તો પણ કંઈ વાંધો નહીં, આ રીતે થોડો કલર રહી જાય તો પણ ચાલશે. ત્યાર પછી અહીં મેં સૂતરનો દોરો લીધેલો છે. આ રીતે જે સૂતર આવતું હોય તે લેવાનું છે અને તેને 7થી 8 વડું કરવાનું છે. હવે અહીં આપણે જેટલા દીવા બનાવવાના છે એટલા ટુકડા કરીએ. અહીંયા આપણે આમાંથી દિવેટ બનાવવાના છીએ. ત્યાર પછી અહીં મેં સાવરણીની સળી લીધેલી છે અને તે સળીમાં આ દોરી થોડી વીંટી અને આ રીતે આપણે આ બોટલમાં રાખવાનું છે. તો બધા જમાં આ રીતે આપણે રાખી દઈએ. જુઓ, આ રીતે રાખ્યા પછી હવે અહીં આપણે લેવાના છે મીણિયા કલર. જે આ રીતના મીણના કલર આવતા હોય છે, વેક્સ કલર, તેનો ઉપયોગ કરીશું. હવે એક વાસણ લઈએ અને તેમાં જેવા કલરના દીવા બનાવવા માંગતા હોય એવો કલર ઉમેરવાનો છે. આ મીણના બનેલા હોવાથી તે પણ તરત જ ઓગળી જશે. આ રીતે કલર ઓગળી જાય ત્યાર પછી એક બોટલ લઈએ અને તેમાં આ મીણના કલરને તેમાં ભરી દઈએ. થોડી વારમાં સરસ તે જામી પણ જાય છે. એ જ રીતે અહીં ફરીથી આપણે બીજા રંગનો ઉપયોગ કરીએ. ગુલાબી કલર લીધેલો છે અને તમે ઈચ્છો તો તેમાં થોડું તેલ પણ મિક્સ કરી શકો અથવા એકલા કલરનો પણ ઉપયોગ કરી શકાય. ફરીથી તેને ગરમ કરીએ, ઓગળી જાય ત્યારબાદ ફરીથી તે બોટલમાં ભરીએ. આ રીતે દરેક બોટલમાં અલગ અલગ કલરનો ઉપયોગ કરી અને અલગ અલગ કલરના દીવા બનાવવાના છે. તો આ રીતે આપણે બધી જ ડબ્બીમાં સરસ અલગ અલગ કલર ભર્યો છે. તેને સુકાવા દઈએ, થોડી વારમાં સુકાઈ જાય એટલે સરસ તે જામી જશે. તો અહીં સરસ રીતે સુકાઈ ગયું છે. હવે આપણે આમાં જે વાટ બનાવી છે તેને કાઢવાની છે. સળી તેમાંથી કાઢી લઈએ અને તેમાં જે એક્સ્ટ્રા થ્રેડ છે તેને આ રીતે કટ કરી નાખીએ. જેટલી મોટી વાટ રાખવી હોય તેટલી રાખવાની અને એક્સ્ટ્રા જે દોરી છે તેને કાપી નાખીએ. તો જુઓ, ખૂબ જ સરસ મજાના રંગબેરંગી દીવા બનીને રેડી છે. ચાલો તેને પ્રગટાવીને પણ જોઈ લઈએ.
જુઓ કેટલા સુંદર લાગી રહ્યા છે. જોતાં એવું લાગે જ નહીં કે આપણે આ કલરની બોટલમાંથી બનાવ્યા હશે. ખૂબ જ સરસ લાગે છે. જ્યારે આ રીતના દીવા ઘરમાં રાખશો ને તો પાડોશી પણ પૂછશે કે આ દીવા ક્યાંથી ખરીદ્યા. ખૂબ જ સરસ અને ખૂબ જ યુનિક લાગે છે. હવે જોઈએ આઈડિયા નંબર 3. તેના માટે અહીં મેં અમુક કોળિયા લીધેલા છે. પહેલાં તો તેને સારા પાણીએ ધોઈ નાખીએ, જેથી કે તેમાં જે પણ ધૂળ હોય કે એર હોય તે બધું નીકળી જાય. હવે તમે ઈચ્છો તો આ કોળિયાને એમને એમ રાખી શકો અથવા તેમાં કલર પણ કરી શકાય. અહીં મેં જે આ ડિઝાઇનવાળા કોળિયા લીધા છે તો તેમાં જે રીતની ડિઝાઇન છે એ રીતે આપણે તેમાં કલર કરીશું. જ્યારે આ રીતના રંગબેરંગી કોળિયા માર્કેટમાંથી ખરીદીએ તો ખૂબ મોંઘા મળતા હોય, પરંતુ તમે આ રીતે સાદા કોળિયા ખરીદી અને તેને કલર કરી અને આ રીતે તમે બનાવી શકો છો. ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે વારાફરતી બધા જ કોળિયામાં અને કુયડીમાં કલર કરી લેવાનો છે. તમે એક કલરનો ઉપયોગ કરી શકો અથવા આ રીતે રંગબેરંગી પણ બનાવી શકાય. તો અહીં મેં બધા જ કોળિયામાં સરસ રંગબેરંગી કલર કર્યો છે. જુઓ, એવું લાગે જ નહીં કે આ સાદા કોળિયા હશે. અને બે કુયડીને પણ મેં આ રીતે શણગારી લીધી છે, તે પણ ખૂબ સરસ લાગે છે. ત્યાર પછી અહીં આપણે 3થી 4 ચમચી જેટલું ઘી લઈશું. આપણા સનાતન ધર્મમાં ઘીના દીવાનું ખૂબ જ મહાત્મ્ય છે, પરંતુ આ ઘી કે તેલના દીવામાં હાથ ગંદા થાય, ચીકણા થાય અને જ્યાં દીવા રાખીએ તે પણ જગ્યા બગડે, એના કારણે લોકોને ઘી કે તેલના દીવા કરવા ગમતા નથી. તો તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે કે ઘીના દીવા પણ થઈ જાય અને દીવામાં તેલ કે ઘી વારંવાર પૂરવું પણ ન પડે. તો અહીં ઘીની સાથે મેં 4થી 5 કપૂરની ગોટી પણ ઉમેરી હતી. ત્યાર પછી આમાં આપણે એક મીણબત્તી ઉમેરીએ, જેના કારણે ઘી વગેરે સરસ જામી જાય અને આપણે ઘીના દીવા પણ થઈ જાય અને વારંવાર ઘી પૂરવાની જરૂર પણ ન રહે.
અને કપૂર પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું ગણાય છે, તે માટે અહીં મેં કપૂર પણ મિક્સ કર્યું છે. બધી જ વસ્તુઓને સારી રીતે ગરમ કરી અને ઓગાળી લઈએ. ત્યાર પછી મીણબત્તીમાંથી જે વાટ નીકળી હતી તેને આપણે ફેંકીશું નહીં અને તેમાં પણ સાવરણીની સળીને આ રીતે વીંટી અને જે કુયડી છે તે કુયડીમાં રાખીએ અને કુયડીમાં તેની વાટ બનાવીએ. ત્યાર પછી દરેક દીવામાં એક એક વાટ રાખી દઈએ, દિવેટ રાખીએ. અહીં તમે આ મોટા કોળિયામાં 4 દિવેટ પણ રાખી શકો છો. ત્યાર પછી અહીં આપણે જે ઘી, કપૂર અને મીણને ઓગાળ્યું છે તે બધું જ આમાં ભરીએ. ઘીની સાથે થોડું મીણ આપણે મિક્સ કર્યું છે, તેના કારણે આ ઘી સરસ રીતે જામી જશે અને વારંવાર તેમાં તેલ કે ઘી પૂરવાની ઝંઝટ નહીં રહે અને સરળતાથી દીવડા પ્રગટાવી શકાય છે. જો થોડી વારમાં સરસ રીતે તે જામી પણ ગયું છે. ત્યાર પછી હવે જે આ કુયડીમાં આપણે વાટ રાખી છે તેને આપણે કાઢી લઈએ. આ સળી છે તેને કાઢી લેવાની છે અને જેટલી મોટી વાટ રાખવા માંગતા હોય એટલી રાખીએ અને એક્સ્ટ્રા વાટ છે તેને કટ કરી નાખીએ. ચાલો હવે આ દીવડાને પ્રગટાવીને પણ જોઈ લઈએ. ખૂબ જ સરસ અને શાનદાર લાગી રહ્યા છે ને? તો અહીં આપણી સનાતન પરંપરા પ્રમાણે આપણે ઘીના દીવડા પણ કર્યા છે અને વારંવાર તેલ કે ઘી પૂરવાની જરૂર પણ નથી. અને મિત્રો, દિવાળી પર મીણ કે તેલના દીવાના બદલે ફક્ત ગાયના ઘીના દીવાનો જ આગ્રહ શા માટે કરવામાં આવ્યો છે? કારણ કે જ્યારે આપણે ગાયના ઘીના દીવા કરીએ તો તેનાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને વાતાવરણમાં ઓક્સિજનનો પણ સંચાર થાય છે. એ માટે ખાસ આગ્રહ રાખવામાં આવે છે કે ઘી કે તેલના દીવા હોવા જોઈએ. પરંતુ અત્યારે સમય અને સમજણના અભાવના કારણે લોકો મીણના દીવા પણ કરે છે. તો જો બની શકે તો ઘીના દીવા કરવા જોઈએ, નહીંતર તમે આ રીતે દીવા પણ બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ આપણી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.